Hello friend, good afternoon and જય ભવાની. તો અત્યારે વાગ્યા છે સાંજના 6 અને અમારા મેડમજી થોડાક આપણી ઉપર ગુસ્સામાં છે, કેમ કે હું સવારનો વયો ગયો તો ભાવનગર અને મેં કીધું હતું કે હું 5 વાગે આવી જઈશ અને હજી 6 વાગે ઠેઠ આવ્યો, એટલે એ થોડીક દાજમાં છે આપણી ઉપર, એટલે આપણને બોલાવતી નથી. કદાચ વ્લોગમાં તમને બોલાવે તો. ઓય ઓય ઓય, જો શ્રુતિ બોલે છે, કાકી નથી બોલતી. જય ભવાની તો કે. તો જો એ ગુસ્સામાં છે, કેમ કે આપણે થઈ ગયું હતું લેટ, થોડુંક ટાઈમ આપ્યો તો એ ટાઈમે ન પહોંચ્યા એટલે. અને મમ્મી આપણી હાટું ચા બનાવવા ગયા હતા, તે ચા બનાવીને આવ્યા છે. જો એનું મોઢું કેવું સડી ગયેલું છે. હામું જોતો, એ હામું જોતો, હામું નથી જોતી, ડોળા કાઢે. જો ઢેલડીઓ ચડાવીને આમથી આમ કરે છે. અને હું આવીને પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, કેમ કે આપણે કરવાની છે, શું કરવાનું છે? અય, આપણે શું કરવાની છે? પૂજા કરવાની છે લક્ષ્મી માની, બરાબર? તો જો મમ્મી ચા લઈને આવી ગયા છે અને મામા બેઠા છે અને મોટા ભાઈ ચા પીવે છે. ઋતુ આવી, ઋતુ હાય. આપણે પૂજાની તૈયારી કરી નાખી છે અને આ લોકો બેસી ગયા છે, જાણે જમવાનું હોય એમ બેસી ગયા છે. અને આ લોકોએ બધાએ આ વર્ષે એને લીધું છે થોડુંક એની માટે ધનતેરસનું. હા, તો કાલ બતાવવાનું રહી ગયું, એટલે જુઓ તમે બધા.
પછી
આ આટલી વસ્તુ આ વર્ષે આ લોકોએ લીધી છે એની માટે.
ફોટો બતાવ ને મને.
ફોટો? અરે ફોટો બતાવી દીધો બસ તને. Okay okay okay. Mummy બેઠા છે, તમારા માટે કઈ ન લીધું તમે?
હું આ બધું મારું જ છે ને.
એવું છે? ઓકે, એ વાત હાચી.
બધું મારું જ કહેવાય. છોકરા મારા, બાયું મારું, આ તમારું છે એ બધું મારું છે.
ઓકે, તમે મારા બા હાટું કઈ ન લીધું પપ્પા?
જો આ તો જો આપણે પૂજા કરવા બધા બેસી ગયા છે. જય લક્ષ્મી માં. દીગુભાઈ, પછી શું કરવાનું છે? ફટાકડા ફોલવાના છે.
અંતિયા.
અન.
નલાવ. કાકા કાકા.
હા બેટુ, હા દીકા, હા.
કેવું છે?
જે જે કરવાનું છે કે જે જે માં જે ચોખા જરિયા.
ગણપતિ દાદાના ચોખા મેં.
ના ના, વાંધો નહીં. ઉભે રહો, ઘઉં છે ને.
સિક્કા, હે સિક્કા.
સિક્કા એમાં છે.
જે જે.
જે જે જયું.
જે જે.
જયું, જે જે ભગવાન, જે જે ભગવાન.
એક સિક્કો છે મારી પાસે.
બસ, એમ જ મેકજો તમે તાર, બસ. એ ગણપતિ પડી ગયા.
આ એક સિક્કો છે મારી પાસે.
સીધી સીધી.
એ દીકો ઘડીક થઈ એને આરતી ઉતારી, સમજો.
અરે મારો જયું, અમને આરતી ઉતારવાની છે હો, હીરો.
આરતી ઉતારવાની છે જયુભાઈ.
એનો હીરો પણ બધા સબ કે છે હો.
500 નંબર હતું ને, અહીંયા આપણે ભંગારમાં આપી દીધું, અવળું જ હતું. અને તોય તે બીજા 50,000 એમ કર્યા.
ચોખાથી વધારી લો ને પગે લાગી લો, બે ભાઈ લઈ લો, ચોખા લઈ લો અને વધારી નાખો.
આલ્યો. આ નાના સોરી આલ્યો. આલ્યો નાના સોરી.
બધા.
નાના સોરી તાર બાપુ.
જય માતા.
આલ્યો.
આલ્યો.
પગે લાગી લો.
આલ્યો બાપુ.
આલ્યો. ગણપતિ દાદાના, લક્ષ્મીજીને બધાને તાગડો તાગડો બધાને પહેરાઈ દો. આલ્યો હજી.
હા, એમ જ હોય.
ઓલી ડાયરીને ચાંદલા કર.
હા, બધે ચાંદલા કરી નાખો. જાનકી, ચાંદલા કર બધે.
લાવો, ક્યાં છે કંકુ ડાબલી ક્યાં?
જો ન્યા જ છે કંકાવટી.
માતાજીને કરી નાખ્યા છે ને? લક્ષ્મી.
માતાજી થઈ ગયા. એક આ કળશ.
શ્રીફળ ને પહેરો. આ લક્ષ્મી માન કર્યો દયા ઉપર તે.
હા, એને તો હવે કર્યો છે.
બાકી છે.
નથી કર્યો? લે, એક મિનિટ. આ અગરબત્તી છે ને, બીક લાગે છે મને.
એટલે આવી તો
હાલો.
જઈ અહીંયા રે. અહીં બાજુ.
ઓલો કઈ ગયો મુગલે?
જે જે કરવાનું, બે જા અહીંયા. અહીં બે જા.
દીર્ઘરાજ.
દીકો.
દીકો, હાલો, જે જે કરવાનું છે, હાલો. લાવ નારા છોડી આમાં મીત્યા.
મોટામાં. બે જાતા પપ્પાના ગળામાં હાલ ચાંદલો.
હમણાં કરે. મમ્મી કરી દે હો.
તો એને બધા એકમાં કરી નાખ. બસ. એને કરી નાખ. સાઈડમાં કરી નાખ તોય વાંધો નહીં, નીચે કરી નાખ બસ. ચોખા લગાડી દે. ઓલી બધી ડબ્બી કરી નાખ. સેજ સેજ લગાડી દે. દીકુ નોડે મારે જો કાકા મારે. જે જે કરો, જે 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 ભગવાન ક્યાં છે? અરે વાહ, રાધે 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 કરો, રાધે રાધે. મને કરાવે છે ઈ. મને કે તું જે જે કરી.
હે લક્ષ્મી માતા, મારા છોકરાને કાંઈ હંમેશની માટે વાસ કરજો.
લાવો ચોખા.
આમ તો રાખવો પડે એમ છે, અહીંયા બધું ખેંચે છે. ચાલ, આરતી ઉતારી લો. આરતી આરતી ઉતારશે.
પપ્પા બેઠા જ ને ત્યાં મમ્મી ત્યાં બેસી જાવ આપણે. પછી આપણે નિરાતે બેસી આરતી ઉતારી લઈએ.
હા, એ લઈ લો. આ પણ
ફોટો પાડી લે. ખમશું તો ફોટો પાડી લે.
જય લક્ષ્મી
માતા, જય લક્ષ્મી માતા,
અમને
તમારી અખંડ આરતી તમારી, જય લક્ષ્મી માતા.
ઓમ જય
જય લક્ષ્મી માતા.
બોલો લક્ષ્મીજી
માતાની જય, ગણપતિ દાદાની જય, વિષ્ણુ ભગવાનની જય, સબ દેવી દેવતાઓની સર્વેની જય. ઓમ નમો પાર્વતી પતે હર.
હા, રાધે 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 કરો જી, રાધે રાધે.
શું તો સામે વયો જમા ચારે ફોટો પાડી.
પૂજા પૂજા થઈ ગઈ છે અને આ લોકો હવે છે ને અગાશી ઉપર જાય છે, કેમ કે આ લોકો હવે દીવા પ્રગટાવવાના બાકી છે. તો સિરીઝ તો આપણે ચાલુ જ છે.
પકડ આમ પકડ.
એટલે સીતુબેન આવી ગયા છે, દીવા બધે ગોઠવી નાખ્યા છે. ખાલી આપણે હવે છે ને આપણે સરસ મજાના દીવા પ્રગટાવી લીધા છે. જો.
જોજો શું તું ઠેકડા મારે છો.
હાય હાય. હું તો ચાલો હવે આપણે જવા દઈએ નીચે. તો આપણે ફટાકડા કાઢી નાખ્યા છે અને આ લોકોએ શરૂ કરી દીધું છે. અહીંયા જો બધાએ ફૂલખણી કરવાનું શરૂ કરી દીધું છે. હાય. બાપુજી દાડમ કરે છે. અરે વાહ, અરે વાહ, જો મસ્ત થયું હો દાડમ. બોલો ભાઈ, શરૂ કરો. હવે.
હાલો ઓ. આ શીકા નાખી દીધા.
પાસે રહેજો, પાસે રહ્યો, પાસે.
જો અમારે આ દાડમ બાડમ કરીને હવે પાછી ફૂલખણી કરવા મણી. અવાજ નથી આવતો કા ફૂલખણીમાં? મૂંગી છે ને મૂંગી.
નાની નાની લાઇટિંગ વાળી.
હા.
એક દાડમ કરો, મારા ને ભોલાનો ને કાકીનો ને બધાયનો પાડો. હાલો, સુચિન કયો બધાયનો પાડી લે.
તો જો આ શું કહેવાય, ભોંચકડી કરે છે.
આજ ના થઈ જાય તો.
આજ ના થઈ ગઈ, થઈ ગઈ.
ઉડ ગયા બે.
ફૂડ ગઈ.
લે લે, હાથ અડાડ ભોલા, આપણે બતાવીએ હાથ અડાડીએ.
તો જો અમારા મોટા ભાઈ હવે રોકેટ કરવા જાય છે ને સુતુબેન ફૂલખણી કરે. હે, આ મોટા ઉપર જાય એમ જ હો ભાઈ રોકેટ. હા હા.
બરોબર છે.
બરાબર બરાબર.
યુ જાય તો ચલો, યુ નહીં ચલે.
હા, યુ નહીં ચલો બે. મોટા ચપ્પલ તો પહેરો ભાઈ. હા.
એ બાકસ લાવો તો.
એટલે એ!
બાકસ ક્યાં છે?
કેમ આજ ઓલા કહી દીધું?
મોડું.
હા.
જામ હોઈ જાય પછી.
મોટા જોજો હો, ગાડી ઉપર ન જાય. થઈ?
હા હા, થઈ ગયું.
થયું થયું થયું.
ધ્યાન રાખજો.
ઓલવાઈ ગયું ભાઈ.
જાઓ ફરી.
જાઓ.
વન્સ મોર. એ
લો.
થઈ ગયું.
આગળ જા.
બધી ઉપર જ થઈ ગયું. હેઠળ નહીં.
આગળ જાઓ.
હા.
આવા જ લેવાય ઓલા. ઓય, ના, 220. એક જ વાર જગો, 220 ધડા.
તો ગાઈસ, જો અત્યારે વાગી ગયા છે રાતના 1:30 અને હવે આપણે ફટાકડા બટાકડા પોડીને આ લોકોને થોડીક રંગોળી કરવાની હતી નાની એવી, તો રંગોળી કરે છે. અને આ ભાઈ જો, એ બાપા આય, અમારા આ ભાઈ જો વ્લોગમાં આવવાના શોખીન માણસ જો અત્યારે આપણી સાથે રૂમમાં રમે છે. જયું હાય, જયુડી હાય, હાય કહી દો. અને તમને બધાને અમારા તરફથી હેપી દિવાળી, હેપી દિવાળી કરો જયું, હેપી દિવાળી કરો, હેપી દિવાળી કરી દો. તો ફટાફટ આપણે સૂઈ જઈએ, તો કાલે સવારમાં આપણે જલ્દી જલ્દી વહેલા જાગી જઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.